તારે સની વધારે ઉપર લાગે. બસ લે. આને કે પોગો રાખવા કંઈક બનાવી છે ને.
તો મિત્રો, તમે જોયું હશે કે આપણે બુલેટમાં આટો માર્યો, રિવીસ આગળ પાછળ બધું હલાવ્યું. હવે એને ભાઈ સાથે આપણે થોડીક વાતચીત કરીશું કે ભાઈને હાંકવામાં કેવું લાગ્યું. જો કોઈ બી વસ્તુ એક સાઈડ જાવે, હાથ આવું કોઈ પ્રશ્ન આવતા નથી અને સીધો જ હાલે છે. તો આપણે બુલેટમાં એક ટુ ઝેડ ફિટિંગ સાદું દાંડિયાવાળું બનાવી દીધેલું છે. આમાં હાઇડ્રોલિક સિસ્ટમ નથી, આ દાંડિયાવાળી સિસ્ટમ છે. આ લોકો આજે આવેલા છે લેવા. ભાઈ સાથે થોડીક આપણે વાતચીત કરી લઈએ. તમારું નામ?
મારું નામ અનેકભાઈ જુમાભાઈ.
હનીફભાઈ ગુમાભાઈ.
હા, ઉમેશ, ઉના.
ગામ? ગામ ઉમેશ, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ. આપણા જ ગીર સોમનાથ જિલ્લાના છે ભાઈ અને ઉના તાલુકાની બાજુનું ગામડું ઉમેશ. આ ભાઈને બુલેટમાં ફિટિંગ કરી દીધેલું છે. એક ટુ ઝેડ વસ્તુ બધી આવી ગઈ છે. આ આપણે બુલેટ છે. આપણે તો ભાઈ આપણે ક્યાં જોયું હતું?
યુટ્યુબમાં.
યુટ્યુબમાં જોઈ અને ઓર્ડર આપેલો છે. આ ભાઈ આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ અને ઓર્ડર આપેલો છે. આપણી યુટ્યુબ ચેનલનું નામ છે Mayur Chudasama. પાછળ લખી નાખો સનેડો એટલે આપણી ચેનલ આવી જશે. આવા પેજ બનાવવા માટે અમારો કોન્ટેક કરો. કોન્ટેક નંબર છે ત્રાસઠ ચોપન પંચાવન સોતેર ઝીરો એક. આવા આમાં બીજું મોડલ છે જે હાઇડ્રોલિક સિસ્ટમ હોય છે અને આ દાંડિયાવાળી સિસ્ટમ છે. જે મોડલ બેસાડવું હોય તે ખેડૂતની બાઇક રહે છે. આમાં કોઈ પણ બાઇક ચાલશે, જેમ કે બુલેટ હોય, સ્પ્લેન્ડર હોય, પ્લેટિના હોય, ડિસ્કવર હોય, હંક હોય, યુનિકોર્ન, પલ્સર, શાઇન, હરેક કંપનીની ગાડી ચાલશે.